લખા એમાં લખી લીધી, એ માં લખી, એ માં ગગી લખા, એ લખા ભાઈ, હવે તો રોટલા ખાવાના ફોફા, કોમ મળતું નથી, તો હવે શું કરશે આપણે? અરે ભાઈ, આજુબાજુ ગામમાં ફરા આપણે. બોલો ભાઈ, આ જો ભાઈ, આ પડ્યા ભાઈ, અમને કોઈ કામ મળતું નથી. આ મારી બહેરી છે કે કેટલા તારાની ખુશી છે. આપણે લખાવાળાના. અરે બાપુ તો હારી ગયા છે. ના ના બાપુ, કોઈ કહો ને આલે હે આપણે પેલા આપણે દેવારામ છોકરી ખોલી હતી, તમને ખબર છે? આ પેલા આમાં ઈરા અમારા ભાઈ હતા, પેલા ગજુ કાકો, ગજુ કાકો ઓછા એ ઈની છોકરી હજી યાદ કરે, આખું દેવાડે યાદ કરે.
મારે પાછો અભળો, હું શું કહું છું, આ હું છું ઊંઝાનો અને પોર અમે લખાના ડેરા વાળાને હાડે
હા હા, તો અમે લખાના ડેરા વાળા છે બધા.
લખાઈ બૈરું જો સાહેબ બતાવો.
આ લખાન બૈરું આ બીજો
આરે ઈ જતા મારી બેટા
આ નતો
હવે તમારા ગામના લઠ્ઠા તાત્કાલિક કરતા ના પણ હારી ના ખોટાય.
તો લખાવમાં
વાપરો તમે ઊંધા ના.
તે મને એક ફૂટનો દોઢ ફૂટ ચમ ભરાયો હતો કે પેલો રળો રળો ખોજેલાનો ખોજી અને નામું કરી અને પૈસા લઈ જાય એ ડેરો છો ને તમે.
હા, અમે એ જ, પણ તમે ઊંધા ના હતા કે એટલે અમારે ઊંધું કરવું પડે ને.
હા, એવું ના ચાલે.
કેમ
તમે પૈસા લઈ જાય તમને કોમ નહીં મળે. હવે આ તમને કીધું. અરે તમે ડબલ પૈસા લો છો. આ એક તો તારું બૈરું ખરાબ છે.
ના, મારે બૈરું ખરાબ ના હોય. તમારે
તમારા ગામના બધા તાજી રહેતા કહો, ઘંટા ઘંટા ના ના કાઢવા.
એમ તો આજી રહેવાનું નથી. હોભળો, હા તમે આના મૂકી છો ને, આ લખે મારે એક ફૂટના દોઢ રૂપિયો પ્રમાણે વધારે તો દોઢ ફૂટ લીધું વધારે.
કોક તમારું કમિશન રાખશો મને અને અમને જો કોલ મલાવો બાપા.
લાવો, હવે રોટલાય નથી ખાવા ઘેર.
આ જો અમાર ગગી છે અને અમારા આકાશ છે. અમાર ગગીને પહેલા ખોવાનો.
આજે
અરે
આર્યો ક્યાં મળ્યો છે?
અરે અમાર લખાનો છે પહેલા ખોવાનો, અમારે અરે લખાનો
અને લખા તે દાડા તો હારે નતો આવ્યો.
અને અરે મારે ગગીનો. એ
ગુંદર કાઢીને
હે અલા એ અમાય અમાય.
એ વાપરા કે મન છે બોટની હોય, મન છે બોટની હોય.
હા હા હા,
અને માર ગગીન કેટલા વર્ષે ખબર છે?
કેટલા
હે, તમે મોય ગમે બધા હરી જાઓ.
કેટલા કહો
આ માર ગગી તો સોળ વર્ષની છે, માર ગગી સોળ વર્ષની છે.
તો તારા પંદર વર્ષે ગગી આવી જ નહીં.
હે, અને મારો છોકરો કેટલા વર્ષનો ખબર છે?
હા હા,
જો કેટલી ઉતવાળ કરી છે મેં. આ જો મારો છોકરો તેર વર્ષનો, કેટલી ઉતવાળ કરી છે. આ કાકી પંદર વર્ષની છે. હે,
તમે ગીતો કરાવી ગીતો કરાવી છે.
અને એ જો આ બીજો અમારો સૌથી નાનો કોઈ આ બીજાનું માનો છે. લે
આ તો તમે જ લાવશો, શોધી લાવ્યા છે?
લે તારું
અલા કોઈ ગાયન બીજું તમે પેલો બેનસો કોક વગાડે છે તમારે કેવું?
હવે આવડે, મને આવડે. વગાડો. એ ઝાલાવાડ જઈએ, કાઠિયાવાડ જઈએ, એ રાખો થોડી લગ ઝાલાવાડ જઈએ, ઝાલાવાડ જઈએ, એ રાખો તો જઈએ, રાખો તો જઈએ, ઝાલાવાડ જઈએ, ઝાલાવાડ જઈએ, કાઠિયાવાડ જઈએ, રાખો તો જઈએ, લગ મેળ જઈએ. ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, એ ઝાલાવાડ જઈએ, મેં કાઠિયાવાડ જઈએ, રાખો તો જઈએ, લગે ઝાલાવાડ જઈએ. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ.
આમાં તમે મૂકી દો ને, આ ડોહો દારૂ પીવે હો લાગે છે
એ તો બાપડો થાકે તો સોટો લેશે, પણ કોઈ કોઈ કહેતો નહીં.
તો તો મૂચો ગોળ પાડું તમારો.
હા હા હા,
ટેકોલ્યું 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 ટેકોલ્યું.
તો હાલ ડેરા હોય છે કે ઉપડી જાવ?
આ તો ભાઈ સાહેબ તમે હમાસા આલો.
હાલો હાલો
હો, આમ બાપુ મરી જાય થોડી મરચી લઈ.
હા હા.
એ જરાવરી સૈયે અમે કઠિયાવાડી દરિયા મારા રાખો તો રહીએ લખ્યા મારા વાર રહીએ. અમારા ખૈડામાં ભાઈઓ ફરે છે, જે જેને જે લખાવું હોય.
એટલે ગગી હેડ કે હેડ માર ગગી નહીં લાવી.
પાણીની ચીજ તકલીફ આપ આપણા પાટણમાં, બરોબર?
તાર તો મમ્મી કરશે તને. ઓવે
હવે બહાર આખો દાડી ગવાયો ઉડે અને પોણે પોણે મળે છે કે નથી મળતું?
નાઈ નથી નાકાય પા
એટલે તો અમે પછી કોઈ તમારો વેચ ના કરો, તમે તમારી રીતે ભરજો.
મારા છે એમ જ કે
કુત્તી
તો તો એ એ તાર બૈરું તો પેલું ભરવા છો તો આપણે એનો પાછા એને ક્યાં કરું?
નાઈ નથી, ત્રણ દાડાથી નાઈ નથી. ના રે, તો મારે તો બે ગૌ વળી ભરવા જાય તો હે આ પેલો અશોકો બે આપણે શું મારે? જો
તો પાણી તમને પીવા મળે છે કે નથી મળતું એ કહો પેલું.
આ પેલા દશરથ શું મારે? એટલે મારા ભૈરન પર આ પેલા બેઠા ને ગોખરું વાળા, જો એ બેઠા ગોખરું વાળા, એ ચા પીવા એક કપ લીધો હાથમાં.
કે આ
હવે પાણી નહીં મળતું, શું કરશે?
તો હેડો આપણે મહારાજા સિદ્ધરાજ છે એને વિનંતી કરા, એ શું કહેવા માંગે છે બધું.
તો હેલો તમે જો
હેડો મારો ભાઈ વળી.
હું મારા ગુજરાતનો પ્રધાન છું, તમે કેમ આવ્યા છો?
અરે ભાઈ, અમે આયા હતા પાણી માટે.
તેમ પોણી તમારે શું કરવું છે?
એટલે એ ઘોડીના
અરે પીવા ના જોઈએ, આ પીવા ના જોઈએ.
હા,
આ ભાઈ તો તમે લોભે રહેતા.
ઘોડીના નાવા ના જોવા જો બૈરણ ઊંઘતે હોય.
આ ચારનું ના એ આ ચારનું નાહેલું છે ના હું છે
અલા મેં કીધું ગોળ જોવા જોવે છે. હું કહું હાય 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 હાય, મેકાય મેકાય, હવે હવે
રાજા પાણી વાણી શું કરો અમે?
આ તમે હોય ઉભા રહો, હું બાપુને પૂછી આવું.
હા પૂછો.
બાપુ, આખો રાજમાં કોક આવી જાય
પ્રધાનજી, તેમને અહીંયા બોલાવો.
તમને મહારાજે બોલાયા છે.
એ એટલે મંગુડા
હે
મહારાજાને અમારા પ્રણામ છે.
પ્રણામ છે,
મહારાજાને મારા મંગુના પ્રણામ છે.
પ્રણામ છે. અત્યારે તમારે અહીંયા આવવાનું કારણ શું છે?
આ પટેલ મંગુભાઈ છે અને અમારા મોહલ્લામાં એક સોટા પાણી નથી અને અમારા બબે ગૌ જવું પડે, એનું શું કરવાનું?
એનું એનું તેનું કહેવાનું એમ છે કે આપણી પાટણની અંદર પાણીનો દુષ્કાળ છે, એવું કેવું છે ને?
ઓ બાપુ, અમે આનાવાળા દરવાજે રહેશે ને એ પુરાણી નહીં મળતો. અમારા બૈરાન તો નાય છે કે જેટલાય દાડા છે.
હા બાપુ, મેં કાઢું તમને.
ચાલો પ્રધાનજી, આપણે સારો જોશી
આવ
બરાબર છે,
અને જોહાથી લઈ અને તે જોહમાં આવે ત્યાં આગળ શેષાયન કરી આ પાટણની અંદર તળાવ ખોદાવી.
બરાબર છે બાપુ, બરાબર છે.
બરાબર છે ને?
જાઓ,
હવે જો તમે જો
તમે નહીં આવો, અમે જતા રે. ગગી ગગી હેડ હેડ, કોઈ નાની તાકતી ના. આ તો બધા મારા લાહુ જ બેઠા છે. આ દેવો દેવા રે. હે શું લાવ્યું?
આ જોશી છે આવું પેટર્ન બોક્સ લઈને આયા.
આ તો પોથી છે ભાઈ આવડી.
એ હારું.
આ નવો પુવાનો જૂનો મોય ભરેલો છે. મહારાજાને મારા પ્રણામ છે.
પ્રણામ છે મહારાજ.
બોલો, આપનું શું કહેવાનું થાય છે મહારાજા?
અત્યારે જ્યોતિષ મહારાજ, આપનું કહેવાનું એમ છે કે મારા પાટણની અંદર પાણીનો ત્રાસ છે,
બરાબર છે,
તો મેં તમને જોશ જોઈ કોઈ પણ ગુણે
બરાબર
મીઠું પાણી
બરાબર છે,
નીકળે તેવો જોશ જોઈ આપો.
બરાબર છે. હું એની તપાસ કરી અને તમને પછી કહું.
બરાબર છે, બરાબર છે.
બરોબર છે ને?
પાછા.
ઓવે
અચ્છા, તો હારું જો હારું કોણી હોય એ મેઠું મેઠું.
પ્રધાનજી, ઉગમણું તો સોટે નથી
જી બાપુ, નહીં થતું નહીં તો હવે.
અને આથમણું તો ધાનોદ ને વળજી છે ને એ નથી, એટલા સુધી નથી.
હા, આમ તો મને આવડે છે કે નહીં આવડતું?
આ બધું મારો દો કે છે ને એ પ્રમાણે મૂકું છું, બરોબર?
હા, જો તમે જો.
એટલે આઘારો અમુક થોડો લાગે છે,
હા, એ વાત તો હશે, મને ખબર છે. કરવાનું તો હશે.
પછી ચાણસ્મા ઝીણો.
એ બાજુએ કોઈ નદી નથી.
હા, એવું છે એમ?
હા, અને એમના પાણી છે પણ ખારા હાવ.
તો મેઠું તો મેઠું ચોક હોય તો. હા
મહારાજા, એક જ ઉપાય છે તમારો, તો તમે સાંભળો.
હા,
તમે બીજું તો હવે તમારા કુવામાં તો કશું ને હરે એવું રહ્યું
નથી,
તળિયે તમારે પાણી સારું નથી, એમાં બધા ડખાથી બોર કરો ને તો કોઈ નહીં ભરાય.
બરાબર છે,
જો તમે જોવા જો ને તો ડીસા બાજુ ઘણું પાણી છે, બરોબર?
બરાબર
પણ મને લાગે છે કે તમારા પાટણને કોઈક હરાપ લાગેલો છે એટલે આ પાણીની તકલીફ હોય છે.
બરાબર છે,
બાપુ, થોડોક મેં ગોળ નાખો તો, થોડોક મેં ગોળ નાખો તો નહીં મેઠું થાય?
માટે ના ના એવું નહીં ચાલે, પણ આમાં તો એક જ વસ્તુ કરવી પડે, તમારે તળાવનું નિર્માણ કરવું પડે.
હા
બરાબર છે,
એક સારું તળાવ ખોદી એના અંદર જે તમારે સરસ્વતી નદી વહે છે એને કાયમના માટે ભરવું પડે, તો તમારા તળ ઊંચા આવે અને પાણી મેઠું થાય એવું આયોજન તમારે કરવું પડશે.
સરસ, બરાબર બરાબર છે. હા, કરીશું, બરાબર છે,
તો તમે એના માટે આયોજન કરો, બરોબર?
સરસ,
અને હાલમાં કાળ જેવી પરિસ્થિતિ હેડે છે એટલે તમે એનું નિર્માણ કરવા માટે કોઈ એકલું પાટણ તો ગાય નાખે,
બરાબર
પણ શેઠેથી થોડો માણસો બોલાવવો પડશે અને એ લોકો નિર્માણ કરે એટલે મોટું તળાવ સરસ બધો અને પાકી લહેર આપણે સરસ્વતીથી એમાં નાખવાની, એટલે ચોવીસે કલાક ભરે છે અને પીવા માટેની સગવડ.
બરાબર છે,
કદાચ સરસ્વતી ચાર મહિના બંધ થઈ જાય તો આપણે તળાવનું પાણી પીવાનું.
થઈ જાય, બરાબર છે.
તો એવા લોકો તમે બોલાવો કે જે જલ્દી ગાળે, બરાબર છે ને?
ચલો બોલાવું. સરસ.
તો હું જાઉં. પ્રધાનજી,
હા,
બાપુ,
આ અમે હવે તમારું આ કામ કર્યું એનું આમ કોઈ
મારું થોડું કરાવો, હું તમારું કોક કરાવું.
અરે તેની દક્ષિણાની વાત છે.
મેં તમારા આખા સાંભળી લો મહારાજા, આ તમારા આખા નગરની નગરની વાત છે, કોઈ તારા બૈરાની વાત નથી આમાં.
હા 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 હા, વાત સાચી હો.
એટલે તારે જે બક્ષીસ જે બક્ષીસ કરવી હોય એ તમે લાવો.
ચાલો એ મારા હા કરો
પ્રધાનજી, આ અત્યારે પાટણની અંદર સરસ દોષ જોગઈ જ્યોતિષ બોલાવી આઠ વાર ખોદવાની તૈયારી ગયા છે, તો સારા સારા માણસો માણસા લાવી અને તળાવ ખોદાવી પવિત્ર પાટણને મનાવશે.
બાપુ. હા બાપુ, હા
પણ અત્યારે મારું કહેવું એવું છે કે સારો સારો દોષી દોષ જોઈ અને ગયો છે, તો આપણા આનંદનો દિવસ સારામ સારી વાતો સંભળાવો અને સૌના માન.
બાપુ બોલાવો. હા બાપુ, બરાબર છે. બોલા બાપુ, બોલા તરત. એક એક.
મહારાજાને પ્રણામ, મહારાજાને પ્રણામ.